દાહોદના ધાનપુર દેવગઢ બારીઆમાં મનરેગા ગેરરીતિ મામલે મંત્રીના પુત્રોની ધરપકડ બાદ રાજકીય ગરમાવો આવ્યો છે. મનરેગા હેઠળ ધાનપુર અને દેવગઢ બારિયા તાલુકાના ત્રણ ગામોમાં થયેલી ગેરરીતિનો પર્દાફાશ થતા સમગ્ર જિલ્લામાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. વધુ ચકચારી બનાવે છે કે આ ગેરરીતિમાં રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડના બંને પુત્રોની ધરપકડ કરવામાં આવી છે. આ મામલો તેજ બન્યો ત્યારે મંત્રી બચુભાઈ ખાબડ એકંદર રીતે જનમંચ પરથી ગુમ જોવા મળ્યા હતા. તેમની રાજકીય હાજરી ઘટાડાતા મંત્રી ભૂગર્ભમાં ઉતરી ગયા છે તેવી ચર્ચાઓ સ્થાનિક સ્તરે તેજ થઈ હતી. તે દરમિયાન છવ્વીસમી મેના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દાહોદ પ્રવાસને લઈને જોરશોરથી તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આવી સ્થિતિમાં રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ ફરી મેદાન ઉતર્યા છે અને દેવગઢ બારિયા મામલતદાર કચેરી ખાતે સ્થાનિક અધિકારીઓ સાથે બેઠક યોજી વડાપ્રધાનના આગમન પૂર્વે કામગીરીના સમીક્ષા બેઠકમાં હાજરી આપી કામગીરીની વિસ્તૃત ચર્ચા કરી હતી.
આજે દેવગઢ બારિયા મામલતદાર કચેરી ખાતે મારા મત વિસ્તારની અંદર હું આવ્યો હતો. આવનારી છવ્વીસમી તારીખે દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી દાહોદ જિલ્લાની અંદર કેટલાક કામોનું ખાતમુહૂર્ત અને કામોની અર્પણ વિધિ, આ દેશમાં ના બને એવા રેલવે એન્જિનિયર બની રહ્યા છે દાહોદની ધરતી પરથી, એના માટેના આ વિવિધ કામો માટે આવી રહ્યા છે, ત્યારે એમના સ્વાગત સન્માન એના માટે અમારા મત વિસ્તાર ધાનપુર અને દેવગઢ બારિયા તાલુકાના કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, અધિકારીઓ, પદાધિકારીઓ સાથે આજે મિટિંગ કરી છે. એના માટેની સંખ્યા, એના માટેની વ્યવસ્થા, એક એક ગામડા સુધી મારા મતદારો, અમારા દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે દાહોદની ધરતી પર આવતા હોય તો લોકોને પણ એમનો લાભ મળે, એમનો વાણીનો લાભ મળે, દેશની વાત કરે, એના માટેના આયોજન માટેની આજે અધિકારીઓ, પદાધિકારીઓ સાથેની બેઠક મામલતદાર કચેરી દેવગઢ બારિયા ખાતે અત્યારે મેં કરી છે.